આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. યુટ્યુબ ચેનલ વ્રત કથાઓમાં આપનું સ્વાગત છે. આજે આપણે શુભ ગુરુવારના દિવસે સાંભળવાના છીએ બૃહસ્પતિ દેવની વ્રત કથા, તેમની પૂજા વિધિ અને તેમનો મહિમા. બૃહસ્પતિ દેવ હંમેશા શુભ ફળ પ્રદાન કરનાર છે. તે કોઈ પણ જાતકના જીવનમાં આવનાર નકારાત્મકતાને સકારાત્મકમાં બદલી દે છે. બધા જ અવરોધો ગુરુની દિવ્ય દ્રષ્ટિ પડતા જ દૂર થઈ જાય છે અને જાતકનું સૌભાગ્ય જાગી ઉઠે છે. વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં બૃહસ્પતિ ગ્રહને એટલે કે ગુરુ ગ્રહને પ્રમુખ સ્થાન આપવામાં આવ્યું છે. બૃહસ્પતિને દેવતાઓના ગુરુ માનવામાં આવે છે અને એટલે જ તેમને ગુરુ કહેવામાં આવે છે. જ્યોતિષમાં બૃહસ્પતિને ધન અને મીન રાશિનો સ્વામી પણ માનવામાં આવે છે. બૃહસ્પતિ જ્ઞાન અને બુદ્ધિના દાતા છે. સાથે તેને સંતાન, ધાર્મિક કાર્ય, સૌભાગ્ય અને પુણ્યનો કારક પણ માનવામાં આવે છે. ગુરુવારના વ્રતની વિધિ. ગુરુની કૃપા પ્રાપ્ત કરવા માટે ગુરુવારના દિવસે આ વ્રત કરવામાં આવે છે. ગુરુવારનું વ્રત કોઈ પણ મહિનાના સુદ પક્ષના પહેલા ગુરુવારથી પ્રારંભ કરી શકાય છે. ત્રણ વર્ષ અથવા તો ઓછામાં ઓછા સોળ ગુરુવાર આ વ્રત કરવું જોઈએ. વ્રતના દિવસે પીળા રંગના વસ્ત્રો ધારણ કરવા જોઈએ. છેલ્લા ગુરુવારના દિવસે કોઈ વિદ્વાન બ્રાહ્મણ પાસે યજ્ઞ કરાવવો જોઈએ અને ગાયને ગોળ અને ચણાની દાળ ખવડાવવી જોઈએ. જો ગાય ન મળે તો તમે કોઈ કેળના વૃક્ષની નીચે ગોળ અને ચણાની દાળ રાખી શકો છો અથવા કોઈ બ્રાહ્મણને ગોળ અને ચણાનું દાન કરી શકો છો. ગુરુવારના દિવસે દાન કરવાથી ચોક્કસપણે લાભની પ્રાપ્તિ થાય છે. ગુરુગ્રહથી પ્રભાવિત જાતકને પ્રત્યેક ગુરુવારના દિવસે પોતાના સામર્થ્ય અનુસાર ચણાની દાળ, ખાંડ, ઘી, પીળા રંગના વસ્ત્ર, પીળા રંગના પુષ્પ, હળદર, ધાર્મિક પુસ્તક વગેરેનું દાન કરવું જોઈએ. બૃહસ્પતિની કૃપા અર્થનું આદાન સાંજના સમયે કરવું અવિશેષ ફળદાયી બની રહે છે. ગુરુનું શુભ ફળ. કોઈ જાતકની કુંડળીમાં જો ગુરુગ્રહ એ શુભ ફળ પ્રદાન ન કરી રહ્યો હોય તો નીચે જણાવેલા ઉપાય અજમાવવાથી ગુરુગ્રહના શુભ ફળની પ્રાપ્તિ થશે. કેસરનું તિલક લગાવો. કેસર કે પીળા રંગના વસ્ત્રોનો ટુકડો તમારી પાસે રાખો. બદામ અને નાળિયેરને પીળા રંગના વસ્ત્રોમાં બાંધીને વહેતા પાણીમાં પ્રવાહિત કરી દો. પીપળાની પૂજા કરવી. વૃદ્ધ બ્રાહ્મણને પીળા રંગના વસ્ત્રોનું દાન કરો. ત્યાર પછી હવે આપણે સાંભળીશું બૃહસ્પતિ દેવની વ્રતકથા.
પ્રાચીન કાળની વાત છે. એક શહેરમાં એક મોટો વેપારી રહેતો હતો. તે અન્ય દેશોમાં વહાણો દ્વારા માલ મોકલતો હતો. ઉદ્યોગપતિએ ખૂબ પૈસા કમાયા અને ઉદારતાથી દાન પણ કર્યું, પરંતુ તેની પત્ની એ કંજૂસ હતી. એ એવી હતી કે કોઈને એક પૈસો પણ આપતી ન હતી. એકવાર તે વેપારી વેપાર કરવા માટે બીજા દેશમાં ગયો હતો. તેમના ગયા પછી બૃહસ્પતિ દેવ સંતના વેશમાં તેમની પત્ની પાસેથી ભિક્ષા માંગવા માટે આવ્યા. આ દાનથી કંટાળી ગયેલી વેપારીની પત્નીએ બૃહસ્પતિ દેવને કહ્યું, હે સાધુ મહારાજ, હું આ દાનથી કંટાળી ગઈ છું. હું મારા પૈસા લૂંટાતા જોઈ શકતી નથી. તેથી કૃપા કરીને કોઈ ઉપાય સૂચવો કે જેના દ્વારા મારા બધા પૈસા નષ્ટ થઈ જાય. બૃહસ્પતિ દેવે વેપારીની પત્નીને કહ્યું, હે દેવી, તમે વિચિત્ર છો. સંતાન અને ધનથી કોઈ દુઃખી હોય? જો તમારી પાસે વધુ પૈસા હોય તો તેને સારા કામમાં વાપરો. અપરિણિત કન્યાઓના લગ્ન કરાવો, શાળા અને બગીચાઓનું નિર્માણ કરો જેવા કામો પણ કરી શકાય છે. જો તમે આમ કરશો તો આ જગત અને પરલોક તમારા માટે સાર્થક થઈ શકે છે. સાધુએ જે કંઈ કહ્યું તેનાથી વેપારીની પત્ની ખુશ ન થઈ. એ વેપારીની પત્નીએ કહ્યું કે મને દાન કરવા માટે આવા પૈસાની જરૂર નથી. બૃહસ્પતિ દેવે કહ્યું કે જો તમારી એ જ ઈચ્છા છે તો તમે તેનો ઉકેલ શોધી શકો છો. સાત ગુરુવાર સુધી ઘરને એ ગાયના છાણથી ઢાંકી દો. પીળા માટીથી તમારા વાળ ધોવો. વાળ ધોતી વખતે સ્નાન કરો. કોઈ વેપારીને હજામત કરવા માટે બોલાવો. ખોરાકમાં માંસ અને દારૂનો ઉપયોગ કરો. આ રીતે તમારી બધી જ સંપત્તિનો નાશ થશે. વેપારીની પત્નીએ બૃહસ્પતિ દેવે કહ્યું તેમ કર્યું. માત્ર ત્રણ ગુરુવાર જ પસાર થયા હતા જ્યારે તેમની બધી જ સંપત્તિ નાશ પામી ગઈ. આટલું જ નહીં, વેપારીની પત્નીનું પણ મોત થઈ ગયું. જ્યારે વેપારી એ વિદેશથી પાછો ફર્યો ત્યારે તેની પરિસ્થિતિ જોઈ દીકરીને સાંત્વના આપીને બીજા શહેરમાં લઈ જઈ નવું કામ શરૂ કર્યું. જે જંગલમાંથી લાકડા કાપીને શહેરમાં વેચતો હતો. આ રીતે તેમનું જીવન શરૂ કર્યું. એક દિવસ વેપારીની દીકરીએ દહીં ખાવાની માંગ કરી, પરંતુ વેપારી પાસે દહીં ખરીદવા પૂરતા પૈસા ન હતા. તેણે દીકરીને ખાતરી આપી અને કામે લાગી ગયો. તે એક ઝાડ નીચે બેસીને પોતાના જૂના દિવસો યાદ કરવા લાગ્યો. એ દિવસે ગુરુવાર હતો. તે સમયે ભગવાન બૃહસ્પતિ એક સંતના વેશમાં વેપારી પાસે આવ્યા અને તેને કહ્યું, હે માણસ, તું આ જંગલમાં કેમ બેઠો છે? પછી વેપારીએ ઋષિને પોતાની અગ્નિ પરીક્ષા સંભળાવી અને કહ્યું, મહારાજ, તમે બધું જાણો છો. આટલું કહીને વેપારી રડવા લાગ્યો. આના પર બૃહસ્પતિ દેવે કહ્યું, તમારી પત્નીએ બૃહસ્પતિ દેવનું અપમાન કર્યું છે, આ કારણે તારી હાલત આવી છે. પરંતુ ચિંતા ના કરશો, બધું જ બરાબર કરવા માટે ગુરુવારે વ્રત કરો અને ભગવાન બૃહસ્પતિની પ્રાર્થના કરો. આ ઉપરાંત બે પૈસાની કિંમતના ચણા અને ગોળ લઈને પાણીના લોટામાં ખાંડ નાખો, તે અમૃત અને પ્રસાદ તમારા પરિવારના સભ્યોમાં વહેંચો. જો કથા સાંભળતા હોય તેમને પણ આપો. પ્રસાદ અને ચરણામૃત જાતે સ્વીકારવું, તમારું કલ્યાણ અવશ્ય થશે. સાધુની વાત સાંભળીને વેપારીએ કહ્યું કે મારી પાસે એટલા પૈસા પણ નથી કે હું મારી દીકરી માટે દહીં ખરીદી શકું. આના પર ઋષિએ કહ્યું, હવેથી તમને શહેરમાં તમે જે લાકડા વેચો છો તેના કરતાં ચાર ગણી કિંમત મળશે, જે તમને તમારા દરેક કામ પૂર્ણ કરવામાં મદદ કરશે. દરરોજની જેમ તે લાકડા કાપીને શહેરમાં વેચવા ગયો. સારો ભાવ મળતા તેને દીકરી માટે દહીં ખરીદ્યું અને ગુરુવારની કથા માટે ચણા અને ગોળ લીધા અને વાર્તા કહેવાનું શરૂ કર્યું. આ પછી લોકોમાં પ્રસાદ વહેંચવામાં આવ્યો અને તેની બધી જ તકલીફો દૂર થવા લાગી. પણ તે બીજા ગુરુવારે કથાનું પઠન કરવાનું ભૂલી ગયો. બીજા જ દિવસે ત્યાંના રાજાએ યજ્ઞનું આયોજન કર્યું, જેમાં તેણે આખા શહેરના લોકોને પોતાના મહેલમાં ભોજન માટે આમંત્રિત કર્યા હતા. વેપારી અને તેમની પુત્રી એ થોડા મોડા પહોંચ્યા, છતાં તેઓને રાજાના મહેલમાં ભોજન પીરસવામાં આવ્યું. તે દરમિયાન રાણીએ જોયું કે તેનો એક હાર જે ખીતી પર લટકતો હતો તે ગાયબ હતો. રાણીને વેપારી અને તેની પુત્રી પર શંકા ગઈ. રાજાએ બંનેને કેદ કરવાનો આદેશ આપ્યો. બંને એ ખૂબ જ પરેશાન હતા. આ વિકટ પરિસ્થિતિમાં તેમણે બૃહસ્પતિ દેવને યાદ કર્યા. પછી બૃહસ્પતિ દેવ ત્યાં આવ્યા અને કહ્યું કે આ તેમને તેમની ભૂલનો અહેસાસ કરાવવા માટે છે. બૃહસ્પતિ દેવે સલાહ આપી કે તમને અહીં ગુરુવારે બે પૈસા મળશે, આમાંથી ચણા અને ગોળ મેળવો. પછી ભગવાન બૃહસ્પતિનું સ્મરણ કરો અને પૂજા કરો અને તમારી બધી સમસ્યાઓ દૂર થશે. બૃહસ્પતિ દેવે કહ્યું તેમ વેપારીને જેલના દરવાજે બે પૈસા મળ્યા. તેણે રસ્તામાં એક મહિલા મારફતે ચણા અને ગોળ મંગાવ્યો, પરંતુ મહિલા પાસે સમય ન હોવાથી તે તેની પુત્રવધુ માટે ઘરેણાં ખરીદવા જતી હતી. પછી થોડીવાર પછી બીજી મહિલા આવી અને વેપારીએ તેને કહ્યું કે તેને ગુરુવારની વાર્તા કહેવાની છે, બે પૈસાના ગોળ અને ચણા લાવીને આપો ને. બૃહસ્પતિ દેવની વાર્તા સાંભળીને તેણે કહ્યું કે હું તેને તમારી સમક્ષ લાવીશ.
મારો એક જ પુત્ર હતો, તેનું અવસાન થયું છે. હું તેના માટે કફન લેવા જતી હતી, પણ પહેલાં હું તમારું કામ કરીશ. ચણા અને ગોળ લાવીને વેપારીને આપ્યા. હું પોતે ત્યાં બેસીને વાર્તા સાંભળતી હતી. વાર્તા પૂરી થતાં જ તે કફન લેવા ગઈ. કફન લઈને ઘરે પહોંચતા જ તેણે જોયું કે લોકો તેના પુત્રને સ્મશાન લઈ જવાની તૈયારી કરી રહ્યા હતા. તેણે કહ્યું કે તેને એકવાર તેના વિક્રેતાને જોવા દો. તેણે છેલ્લી વાર તેના પુત્રના ચહેરા તરફ જોયું અને તેના મોંમાં પ્રસાદ અને ચરણામૃત મૂક્યું. આ કારણે તે જીવિત થઈ ગયો. જ્યારે પ્રથમ મહિલા, જેણે વેપારીને ગોળ અને ચણા લાવવાની ના પાડી હતી, તે ઘરેણાં લઈને પાછી આવી ત્યારે તેણે જોયું કે તેનો પુત્ર ઘોડી પર બેસીને બહાર આવ્યો કે તરત ઘોડી કૂદી પડી અને તેનો પુત્ર ઘોડી પરથી પડી જતા મૃત્યુ પામ્યો. મહિલાએ બૃહસ્પતિ દેવની માફી માંગી. બૃહસ્પતિ દેવ એ ઋષિના રૂપમાં તે સ્ત્રી પાસે પહોંચ્યા. તેમણે કહ્યું કે રડવાની જરૂર નથી. તેમને ભગવાન બૃહસ્પતિનો અનાદર કરવા બદલ પુરસ્કાર મળ્યો છે. મારા ભક્ત પાસેથી કથા સાંભળ અને ક્ષમા માંગ, તેનાથી તારી ઈચ્છા પૂરી થશે. મહિલા પાછી જેલમાં ગઈ અને વેપારી પાસે માફી માંગી અને કથા સાંભળી. આ પછી પ્રસાદ અને ચરણામૃત લઈને પોતાના ઘરે પરત ફરી. તેણે પોતાના મૃત પુત્રના મોંમાં ચરણામૃત રેડ્યો અને પાછો જીવતો થયો.
તે જ રાત્રે બૃહસ્પતિ દેવ નગરના રાજાના સ્વપ્નમાં દેખાયા અને કહ્યું કે તમે જે વેપારીને ગળાનો હાર ચોરવા માટે કેદ કર્યા છે તે નિર્દોષ છે. રાણીનો હાર ખીટી પર જ લટકે છે. સવારે રાજાએ ગળાનો હાર એ ખીંટી પર લટકતો જોયો. આ જોઈ રાજાએ વેપારી અને તેની પુત્રીને મુક્ત કરી દીધા. તેને અડધું રાજ્ય પણ આપ્યું. એટલું જ નહીં, તેણે વેપારીની પુત્રીના લગ્ન ઉચ્ચ જાતિમાં કરાવ્યા અને તેને હીરા ઝવેરાત પણ આપ્યા.
બોલો બૃહસ્પતિ દેવની જય. મને આશા છે કે તમને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. વિડીયો સંપૂર્ણ સાંભળવા બદલ ધન્યવાદ.